વાગરા કળોદરા ખાતે નિઃશુલ્ક તબીબી અને આંખ તપાસ કેમ્પનું આયોજન કરાયું વાગરા તાલુકાના કળોદરા ગામની પ્રાથમિક શાળા ખાતે નિઃશુલ્ક તબીબી અને આંખ તપાસ કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું આયોજિત કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટરો અને તબીબી વ્યવસાયિકોની ટીમે ગ્રામજનો માટે સંપૂર્ણ તબીબી અને આંખ તપાસની સેવાઓ પ્રદાન કરી હતી આ કેમ્પમાં આરોગ્યને લગતી વિવિધ સેવાઓ આપવામાં આવી હતી જેમાં ડોક્ટર દ્વારા મફત જનરલ તપાસ આંખ તપાસ સહિત આરોગ્યને લગતી જરૂરી સલાહ પણ આપવામાં આવી હતી આ કેમ્પને ગ્રામજનો તરફથી ખૂબ જ સારો પ્રતિસાદ સાંપડ્યો હતો અંદાજીત બસો પચાસ જેટલા લોકોએ આ કેમ્પમાં તબીબી સેવાઓનો લાભ લીધો હતો આયોજિત કેમ્પે વિવિધ સ્વાસ્થ્ય સમસ્યાઓ ઓળખવામાં અને સારવાર કરવામાં મદદ કરી હતી વધુમાં સમુદાયમાં એકંદરે આરોગ્ય અને સુખાકારીને પ્રોત્સાહન આપ્યું આ શિબિરનું આયોજન ડોક્ટર યુ એનજીઓ દ્વારા લુબ્રિજોલ કંપનીના સહયોગથી કરવામાં આવ્યું હતું આયોજકે એ શિબિરને શક્ય બનાવનારા પ્રયોજકોના સ્વયંસેવકો તથા તબીબો વ્યવસાયિકોનો આભાર માન્યો હતો અઝર પઠાણ ગુજરાત અદભુત આજ રોજ કરોડરા ગામ ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં લ્યુબ્રીઝોન કંપની દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરી મેડિકલ કેમ્પમાં જનરલ તપાસ કરી દવાઓ આપવામાં આવી સાથે સાથે આંખોની તપાસ કરવામાં આવી જેમાં ગામના અઢીસો જેટલા લોકોએ યુવાનો વડીલો અને સ્કૂલના બાળકોએ આ સેવાનો લાભ લીધો હતો જે બદલ અમે કરોટરા ગામના લોકો યુબ્રિજન કંપની તેમજ ડોક્ટર ફોર યુ એનજીઓનો આભાર વ્યક્ત કરીએ છીએ આજ રોજ અમે કડોદરા ખાતે મેડિકલ કેમ્પ કરેલો જેની અંદર અમે અઢીસોથી વધારે લોકોને મેડિકલ સહાય આપેલી હતી જેની અંદર અમે લોકો ડોક્ટર્સ ફોર યુ તરફથી એનજીઓ તરફથી આવીએ છીએ અને અમને લુબ્રિઝોલ કંપની તરફથી એક સીએસઆર ચેલેન્જ આપવામાં આવી હતી જેની અંદર વાગરા ડિસ્ટ્રિક્ટની અંદર અમારે પંદર મેડિકલ કેમ્પ્સ કરવાના હોવાથી આજરોજ અમે અલગ અલગ ગામોમાં આજ રોજ સુધી બારથી વધારે ગામોમાં કેમ્પ કર્યો તેમજ આજે કડોદરા ખાતે કેમ્પ કરેલો જેની અંદર બાળકો વૃદ્ધો તેમજ સિનિયર સિટીઝનોએ એ બધાએ ભાગ લઈ અને અઢીસોથી વધારે પબ્લિકે આવી અને મેડિકલ કેમ્પનો લાભ લીધેલો જેની અંદર જનરલ ડોક્ટર તેમજ આંખોની તબીબી સહાય ફ્રી કેમ્પ કરવામાં આવેલો હતો તેમજ મેડિસિન પ્રોવાઈડ કરવામાં આવેલી હતી આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીની લાઈક કરો શેર કરો ચેનલને